त्रेता युग का ये है, द्वापर का केदारनाथ में राजा हिमांचल ने अपनी पुत्री पार्वती का शादी यहीं पे किया है।
अच्छा, यहीं पे शादी हुआ था।
हाँ, यहाँ पे चार कुंड है।
આ છે મંદિર અને અંદર છે ને અખંડ જ્યોત ચાલુ છે. જ્યારથી શિવ અને પાર્વતીજી અહીંયા લગ્ન કર્યા ને ત્યારથી અહીંયા છે ને અખંડ જ્યોત ચાલુ છે, હજી સુધી ઓલવાણી નથી. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હા જો ભાઈ, ક્યાં જાય છે ભાઈ? અત્યારે અંધારું થઈ ગયું ને ક્યાં જવું ના આવડે ને કઈ ખબર નથી પડતી. આમાંથી એકાદા વૈયા જાય ને. હાલો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું સોનપ્રયાગમાં. સ્વાગત છે તમારું ફરીવાર એક આપણા નવા વિડીયોમાં. મિત્રો, તમે જોયું છે આગળના વિડીયોમાં આપણે હરિદ્વારથી સોનપ્રયાગ આવ્યા અને સોનપ્રયાગમાં રાત રોકાણ અને આજનો આપણો પ્લાનિંગ હતો મિત્રો કેદારનાથ ટ્રેકિંગ કરવાનું, પણ એક ભાઈની છે ને તબિયત ખરાબ થઈ ગઈ તો આજનું ટ્રેકિંગ બંધ રાખ્યું છે. અને આજે વિચાર કર્યો આજનો દિવસ સોનપ્રયાગમાં આરામ કરી લઈ અને કાલે જલ્દી સવારે નીકળશું અમે કેદારનાથ ટ્રેકિંગ માટે. અને અત્યારે મિત્રો અમે લોકો જોઈ રહ્યા છીએ ત્રિયુગી નારાયણ ટેમ્પલના દર્શન કરવા, જ્યાં શિવ અને પાર્વતીના વિવાહ થયા હતા એ સ્થળ છે. તો તમને આજના વિડીયોમાં બતાવીશ ત્રિયુગી નારાયણ ટેમ્પલ. અને અત્યારે બધા રેડી થઈ ગયા છે ને ભાઈ, ફોટો બોટો પાડે છે. હેલો વિકાસભાઈ, કેસે હો?
ये एक नंबर भाई, क्या नजारा है दोस्त, क्या बताऊं तेरे को, जन्नत जन्नत।
હેવન હે હેવન, જન્નત. હેલો ભાઈ, કેસે હો?
हेलो है, जय केदार, हर हर महादेव।
જય કેદાર. કેસા મજા આ રહા હે?
मजा आ रहा है बाबा का नगरी है।
હેલો ભાઈ, મજા આયા ભાઈ?
हेलो भाई, बहुत मजा आया, फर्स्ट टाइम भाई, बहुत मजा आ रहा है।
અચ્છા, તો ભાઈ બે ભાઈ છે ઓડિશાથી ને તમે ક્યાંથી છો ભાઈ? ત્રિપુરા.
त्रिपुरा।
ભાઈ આ બે ભાઈ છે ને ઓડિશાથી છે, વિકાસભાઈ ને આ ભાઈ છે ત્રિપુરાથી. તો ભાઈ મને છે ને હરિદ્વારથી હું ગાડીમાં બેઠો ને અહીંયા મને ફ્રેન્ડ આવડા ભેગા થઈ ગયા ગાડીમાં. તો મેં કીધું ભાઈ એકલો આવ્યો છું તો હાલો ભાઈ દોસ્તાર વારે ભળી જાઓ અને ગ્રુપ પ્લાનિંગ કરી નાખ્યું છે અમે. ને આપણે કાલે સવારે ટ્રેકિંગ ચાલુ કરવાનું છે ને અત્યારે છે ને ત્રિયુગી નારાયણ જઈએ છીએ અમે સોનપ્રયાગથી. બહાર રહી ભાઈ ગાડી, ઓ ગાડી મેં બેઠના હે ના. મિત્રો અહીંયા છે ને મસ્ત મજાનું છે ને સોનપ્રયાગનું બહુ મોટું પાર્કિંગ છે અને અત્યારે તડકો જોવો ભાઈ બહુ મસ્ત થઈ ગયો છે. પાર્કિંગથી છે ને અહીંયા ઉપર રસ્તો જાય છે. અહીંયાથી છે ને મિત્રો ત્રિયુગી નારાયણ ટેમ્પલ જવા માટે અહીંયાથી તમને ઇકો વાહન કે ટેક્સી મળી જાય. મિત્રો આનું ભાડું છે ને 200 રૂપિયા છે, 100 રૂપિયા જવાના અને 100 રૂપિયા આવવાના. તો અહીંયાથી જોઈએ ભાઈ હવે ગાડી ફૂલ થઈ જાય એટલે અહીંયાથી ઉપર છે અને સોનપ્રયાગથી ટેમ્પલની દૂરી છે 11 કિલોમીટર. તો ભાઈ જોઈએ ભાઈ, હા ચલો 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 આ જાઓ, ચલો ચાલો ભાઈ. તો અમારી ગાડી છે ને ભરાઈ ગઈ છે ને. તો ભાઈ ઇકોમાં ભાઈ એક આગળ ચાર પાછળ ને ચાર અમે પાછળ બેઠા જઈએ ને ભાઈ નીકળી ગયા છે અહીંયાથી આગળની સાઈડ. જો ભાઈ તમે જોઈ શકો છો ખડકી ખડકીને ભરી દીધા. બોલો હર હર મહાદેવ. હાલો ભાઈ આપણે જવાનું છે ત્રિયુગી નારાયણ ટેમ્પલના દર્શન કરવા. નીકળી ગયા છીએ આપણે સોનપ્રયાગથી આગળની તરફ ને આ જો ભાઈ નીચે બતાવીને આ છે સોનપ્રયાગનું પાર્કિંગ. શું નજારો છે ભાઈ.
5 મિનિટે ને 5 મિનિટે હેલિકોપ્ટર નીકળે છે ભાઈ, જુઓ તમે ઉપર. ભૂલ હો કે ભી તું સાથ હે. કાંઈ નહીં ભાઈ, 2026માં પાછા એમાં હું ન્યા. ભાઈ રસ્તા બધી જગ્યાએ તૂટી ગયા જો આ રીતના. ચાલો મિત્રો, તો ફાઇનલી 50 મિનિટ લાગી, 10:10 નીકળીને આપણે પહોંચી ગયા છીએ ત્રિયુગી નારાયણના ટેમ્પલે. તો અહીંયાથી લગભગ 30 મીટર જેટલું છે, દૂર નથી મંદિર. તો ચલો ભાઈ જાતે, ચલો નીકળતે હૈ. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને તમને દર્શન કરાવી દો ત્રિયુગી નારાયણના. અહીંયા છે વિષ્ણુ ભગવાનનું ટેમ્પલ અને અહીંયા છે ને મહાદેવે અને પાર્વતીના અહીંયા લગ્ન થયા હતા. અહીંયા છે ને કુંડ છે એવું કંઈક હમણાં મહારાજજી હમણાં બતાવતા હતા. 4 કુંડ આવેલા છે. અહીંયા જો એક બ્રહ્મકુંડ છે. અહીંયા જો લગ્ન કરી શકો છો તમે, બુકિંગ કરાવવું પડે તમારે અગાઉ. અહીંયા પ્રસાદી વગેરે મળે છે બધું, ગંગાજળ છે. તો ચાલો મિત્રો દર્શન કરી લઈએ મહાદેવના, ત્રિયુગી નારાયણના, વિષ્ણુ ભગવાનના. વાહ ભાઈ વાહ, હું મંદિર છે ભાઈ. મિત્રો આ છે રુદ્રકુંડ, તમે જોઈ શકો છો. આ છે બ્રહ્મકુંડ. અહીંયા ટોટલ 4 કુંડ આવેલા છે. આગે આગે આ છે ભાઈ ત્રિયુગી નારાયણનું ટેમ્પલ ભાઈ. આ છે વિષ્ણુ કુંડ. 4 કુંડ है. चौथा कुंड कहाँ पे है महाराज जी? यहाँ पे. અહીંયા છે ભાઈ સરસ્વતી કુંડ, જોઈ શકો છો તમે. આ છે સરસ્વતી કુંડ. જય કાલ ભૈરવ, જય સિયારામ. તો અહીંયા થોડીક પૂજા પૂજા કરી લઈ.
તો ભાઈ અહીંયા પૂજા કરાવી મસ્ત મજાની, બહુ શાંતિથી ને ભાઈ બહુ મજા આવી. તો અહીંયા મહારાજજી પાસે પૂજા કરાવી અને હવે મંદિરમાં દર્શન કરી લઈએ. ભીડ જવો ભાઈ અહીંયા. મિત્રો, આ છે મંદિર અને અંદર છે ને અખંડ જ્યોત ચાલુ છે. જ્યારથી શિવ અને પાર્વતીજી અહીંયા લગ્ન કર્યા ને ત્યારથી અહીંયા છે ને અખંડ જ્યોત ચાલુ છે, હજી સુધી ઓલવાણી નથી એવું કહેવામાં આવે છે. આ છે મંદિર, અંદર ફોટોગ્રાફી મનાય છે, તમે દર્શન કરી શકો છો અહીંયાથી. આ છે મંદિરનો અંદરનો ભાગ, અંદર તો કેમેરો અલાઉડ નથી ભાઈ, તો અહીંયાથી હું તમને દર્શન કરાવી દઉં છું. અહીંયા છે અન્નપૂર્ણા માતાજીનું મંદિર, જય માતાજી. અહીંયા છે ગણપતિ બાપા. મિત્રો, અહીંયા છે ને તમે પૂજા કરાવી શકો છો. મંદિર કે માન્યતા क्या है बताओ जरा।
यही मंदिर ऐसे है महाराज की, यहाँ पे है त्रेता युग, ये त्रेता युग का ये है, द्वापर का केदारनाथ में राजा हिमाचल ने अपनी पुत्री पार्वती का शादी यहीं पे किया है।
अच्छा अच्छा, यहीं पे शादी हुआ था।
हाँ, यहाँ पे 4 कुंड है, 2 कुंड में स्नान होता है या छींटा लिया जाता है, तीसरे में आचमन होता है, चौथे में सरस्वती कुंड है, उसमें पीती तर्पण होते हैं, पांचवें में धर्मशिला है, वहीं पे ये दान पुण्य होता है।
और हाँ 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 हाँ, अच्छा, हाँ हाँ
जहाँ पहले मोर मोतियों का दान होता था, अब के में ये चावल का दान लगता है।
हाँ,
अंदर 3 युग का धूनी है, उसमें लकड़ी चढ़ाई जाती है, 100 रुपये की चढ़ाओ, 50 रुपये की चढ़ाओ, जो श्रद्धा आपकी वो चढ़ाई।
हाँ,
अंदर ना भगवान विष्णु के दर्शन, नारायण भगवान के दर्शन है। यही माध्यम वहाँ का यहाँ का है, यही भस्मी आपको प्रसादी में मिलेगा।
अच्छा अच्छा, तो यहाँ पे शिव जी का और पार्वती जी का शादी यहाँ पे हुआ था।
बस शादी हुआ है, यही स्थान है वो।
अच्छा अच्छा, विष्णु भगवान का मंदिर है यहाँ।
हाँ, विष्णु भगवान का मंदिर है।
ધન્યવાદ ભૈયા. તો મિત્રો, આ છે આ મંદિરની માન્યતા. અહીંયા છે ને મહાદેવના અને પાર્વતીજીના અહીંયા લગ્ન થયા હતા. આ છે વિષ્ણુ ભગવાનનું મંદિર છે અહીંયા, triyuginarayan temple. જોવો ભાઈ, બહુ મસ્ત મંદિરની હિસ્ટ્રી તમે જાણી શકો છો, ટ્રાન્સલેટ કરી લેજો ને પોઝ કરીને વાંચી લેજો.
મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે અહીંયાથી નીકળી જાય આપણે ગાડીમાં અને પાછા સોનપ્રયાગમાં વ્યા જઈએ ભાઈ. બહુ મજા આવી ભાઈ મંદિરમાં દર્શન કરીને. અહીંયા તમે સોનપ્રયાગ કેદારનાથ બાજુ આવો છો ભાઈ, સોનપ્રયાગ આવો છો તો અહીંયા ત્રિયુગી નારાયણ દેવતાના ટેમ્પલના દર્શન કરવાનું ભૂલતા નહીં ભાઈ. બહુ મસ્ત મંદિર છે. અહીંયા જો માળા ને આ બધું મળે છે અહીંયા રસ્તામાં. આ છે રસ્તો મંદિર તરફ ને અહીંયા સામે રસ્તો આવી ગયો છે. આ છે મિત્રો મંદિર તરફ જવાનો રસ્તો અને અહીંયાથી બસ સામે અડધી જ મિનિટમાં આવી જાય છે મંદિર. અને અહીંયા રસ્તામાં તમને ચા પાણીનું કેન્ટીન અને પ્રસાદી વગેરે મળી રહે. જો અહીંયા નાસ્તા પાણી પણ મળી રહે. તો આપણે તો ભાઈ દર્શન કરી લીધા છે અને હવે જઈ પાછા ગાડી બાડીમાં બેસી જઈ, પાણી બાણી પી લઈ. कैसा लगा भाई टेम्पल, कैसा लगा?
टेम्पल अच्छा लगा,
मजा आया?
करके सबको अच्छा लगा, हम पूरा खुश हैं, आए भाई जैसा सुकून मिल गया हमको बाबा।
दिल में सुकून मिल गया, क्या बोलो? क्या बोलोगे भाई, मजा आया ना?
मजा ही मजा है।
आपको कैसा मजा आया भाई?
बहुत ज्यादा मजा आया।
मजा आया भाई?
दिल गार्डन गार्डन।
दिल गार्डन गार्डन, दिल खुश हो गया भाई मंदिर में दर्शन करने के बाद। ये देखो भाई, ऊपर देखो क्या मौसम हो चुका है। મેં ભાઈ હિન્દી ચાલુ કરી દીધું છે આ બધાને હારે. વાતાવરણ જોવો ભાઈ, એક નંબરનું ગજબનું વાતાવરણ છે ભાઈ. ચાલો ભાઈ, તો બેસી જઈએ હવે ગાડીમાં. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ભાઈ નીકળી ગયા છીએ ભાઈ સોનપ્રયાગ માટે. મિત્રો, રસ્તામાં છે ને અહીંયા શકંભરી દેવીનું મંદિર આવે છે, તો અહીંયા ગાડી ઘડીક ઊભી રાખી છે ને અહીંયા દર્શન કરી આવીએ. જય માતાજી. આવો છે ભાઈ રસ્તો, તો ફટાફટ દર્શન કરી લઈએ. ડ્રાઈવર ભાઈ તો ઉતાવળા થાય છે, પણ પરાણે ઊભા રાખ્યા છે ડ્રાઈવરને. ભાઈ અહીંયા આવ્યા છે તો ભાઈ દર્શન કરી લઈએ ભાઈ, ફરી લેવાનું ભાઈ એકવાર આવીએ પછી ખબર નહીં ક્યારે જિંદગીમાં મોકો મળે પાછો આ બાજુ આવવાનો. જેટલી જગ્યા જોવો એટલું જોઈ લેવાનું ભાઈ. આ જુઓ ભાઈ, જંગલમાં રસ્તો છે આખો ડુંગરામાં. તો ચાલો ભાઈ, તમને દર્શન કરાવું શકંભરી દેવીના. શું વાતાવરણ છે ભાઈ, બિલકુલ શાંતિ. તમે સાંભળો, કાંઈ અવાજ સંભળાતો નથી ભાઈ. એક જીવડા બોલે છે બસ, એનો અવાજ, બાકી કાંઈ અવાજ જ નથી. તો ચાલો ભાઈ દર્શન કરી લઈ. હા મોજ છે ભાઈ પહાડોને. વાતાવરણ જુઓ ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, દિલને ટચ કરી દે એવો નજારો છે ભાઈ. તમે જુઓ ખાલી આવો નજારો જોવો હોય ને તો ભાઈ ઉત્તરાખંડમાં આવવું પડે ભાઈ તમારે. ભાઈ મેં પહેર્યા છે 90 રૂપિયાવાળા ચશ્મા, કેવા લાગે છે કોમેન્ટ કરજો ભાઈ. કોમેન્ટ કરી દેજો કેવા લાગે છે, સારા લાગે છે કે ખરાબ લાગે છે, જેવા લાગતા હોય. અહીંયાથી મંદિર થોડુંક આઘું લાગે છે ભાઈ, ઘણું હાલી ગયા અમે પણ હજી મંદિર આવ્યું નહીં. હેલો ભાઈ, હર હર મહાદેવ. ફાઇનલી ભાઈ પગી ગયા છે આપણે મંદિરે.
શું નજારો છે ભાઈ, આમ જુઓ તમે મંદિર જુઓ, પહાડોની વચ્ચે આમ કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો ભાઈ દર્શન કરી લીધા છે મસ્ત મજાના માતાજીના. અને મંદિર છે ને ભાઈ એવું ભાઈ પહાડોની વચ્ચે આવેલું છે ને, ઠંડો ઠંડો મોસમ અને ઠંડી ઠંડી હવા ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. આ છે ભાઈ મંદિર, દર્શન કરી લો તમે. અને ભાઈ હેલિકોપ્ટર નીકળું લાગે, દીખ રહા હે ક્યાં? તો ભાઈ મંદિર ભાઈ એટલું મસ્ત છે ને ભાઈ, પહાડોની વચ્ચે કાંઈ ઘટે નહીં એવો નજારો છે ભાઈ. ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે, મોટા મોટા ઝાડવા. અને આ જુઓ ભાઈ મંદિર. ચાલો ભાઈ નીકળી જાય તો અહીંથી, કારણ કે ગાડીવાળા ભાઈ છે ને બહુ ઉતાવળા છે, અમારે બહુ ઉતાવળ કરાવે છે. હાલો ફટાફટ હાલો હાલો કરે છે. ચલો ભાઈ ચલો, જય માતાજી.
જય માતાજી.
पहाड़ों के बीच में मंदिर क्या मस्त लग रहा है भाई। ફાઇનલી 15 મિનિટમાં મંદિર માતાજીના દર્શન કરીને રિટર્ન આવી ગયા ભાઈ. હા સડી ગયો ભાઈ, નાનું એવું ટ્રેકિંગ હતું પણ હા હાજર સડી ગયો, બહુ ખતરનાક ટ્રેકિંગ. તો ભાઈઓ ફાઇનલી પહોંચી ગયા આપણે સોનપ્રયાગ પાછા. અને 10:10 આપણે ઉપર ગયા હતા અને 50 મિનિટ થઈ ટોટલ ઉપર જતા. ઉપરનો રસ્તો છે ને ભાઈ બહુ ખતરનાક ખરાબ છે, રસ્તો બહુ ખરાબ છે. 50 મિનિટ ઉપર જતા થઈ અને અત્યારે 12:40 થઈ છે, લગભગ 2.75 કલાક, 2.75થી 3 કલાકમાં અમે રિટર્ન આવી ગયા છીએ. અને ભાઈ ભાડું બાડું આપી દીધું છે. અને આ છે આપણી હોટલ, અહીંયા દેખાય છે નારાયણ, આ છે આપણી હોટલ. અને આ રહ્યું સોનપ્રયાગનું પાર્કિંગ. ચાલો ભાઈ, તો કેસા મજા આવે ભાઈ સબકો?
एकदम बढ़िया है।
ભૂખ ભૂખ લગી હે ના? ભૂખ લગી હે ના?
हाँ, भूख लगी है।
ચલો ભાઈ ખાના બાના ખાતે હે તો ભાઈ ખાઈ લઈએ ભાઈ, ભૂખ લાગી છે ભાઈ ખતરનાક, કારણ કે કાલ સાંજે ખાધું હતું, પછી કાંઈ સવારે નાસ્તો બાસ્તો કર્યો ને ચા પાણી પીધા હતા. તો ભાઈ જમી લઈએ હવે થોડુંક અને પછી આરામ કરીએ ભાઈ. તો તમને નંબર, હોટલનો નંબર છે ને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈએ, તો તમે જ્યારે પણ સોનપ્રયાગ આવો ને તો તમે અહીંયા નારાયણ હોટલમાં રોકાઈ શકો છો. હોટલ બહુ સારી છે ભાઈ, 1000 રૂપિયા ભાડું છે એનું અને અમે 5 જણા છીએ આ હોટલ છે. હા હા, શ્વાસ ચડી ગયો ભાઈ. થોડુંક એવું ટ્રેકિંગ કર્યું હતું ને ઓલા માતાજીના મંદિરે દર્શન કરવા ગયા ને ભાઈ, તોય શ્વાસ ચડી ગયો હતો. કાલ જોયું થાય ભાઈ જે થાય ટ્રેકિંગમાં, બાકી ખતરનાકનો થાક લાગી ગયો હતો ભાઈ. તો હાલો ભાઈ થોડાક ફ્રેશ થઈ લઈએ, હાથ પગ મોઢું ધોઈ લઈએ ને ફ્રેશ થઈને જઈએ ભાઈ જમવા. ભૂખ લાગી ગઈ છે ભાઈ થોડીક, તો જમી લઈએ. કપડાં છે ને મેં ધોઈ નાખ્યા છે. આ જુઓ શર્ટ આ સૂકવી દીધો છે એક અહીંયા છે ટી શર્ટ છે, હુકાવા મૂકી દીધું ભાઈ. સવારે બહુ મસ્ત તડકો હતો ને તો હુકાઈ ગયો છે શર્ટ. તો ભાઈ 1:20 થઈ ગઈ છે ને મસ્ત હાથ પગ મોઢું ધોઈને કપડાં બપડા બદલાવીને હવે લાગી છે ભૂખ, તો જાય છે બધા ભાઈઓ જમવા. અને પાછળ તમે જોવો છો ને આ છે સોનપ્રયાગનું પાર્કિંગ. અહીંયા તમે ફોર વ્હીલ છે, તમારી ટુ વ્હીલ છે, પાર્કિંગ કરી શકો છો. અને આ છે ભાઈ નાનું એવું થોડુંક સોનપ્રયાગનું માર્કેટ. અહીંયા તમને ટોટલ સામગ્રી મળી જાય ટ્રેકિંગ માટે, જે કાંઈ કપડાં, ગરમ કપડાં, શૂઝ, ચપ્પલ, ટોપી, નાસ્તા પાણી બધી જ વસ્તુ મળી જાય. તો ભાઈ આ આવી ગયું છે આપણું ગરમા ગરમ જમવાનું, દાળ ભાત અને શાક, કાંદા મરચાં. ભાઈ જમી લઈ પહાડી ખાના, ભાઈ પહાડી ખાવાના છે ભાઈ દાળ ભાત આજે. મિત્રો મસ્ત ગરમા ગરમ દાળ ભાત ને શાક ખાધું ને ભાઈ મોજ આવી ગઈ. હા જો ભાઈ માળાના શોખીન છે ભાઈ, પીળું ટી શર્ટ
चलो दो एक मुट्ठी ओरिजिनल होता है, ऐसा लाइन देखना पड़ा बाबू।
बताओ ये ओरिजिनल है क्या? कितने मुखी है ये?
सात मुखी ऐसा देखो, 1 2 3 4 5 6 7 रेखा होता है इसमें।
2 3 4 5 ऐसे देखते हैं गिनने का।
ये
સાત મુખી છે ભાઈ આ રુદ્રાક્ષ છે ભાઈ. આવું બધું માળા ને એવું બધું મળે છે અહીંયા. રુદ્રાક્ષ પંચમુખી ને સાત મુખી ને એવું બધું. મિત્રો આ જો ભાઈ શિવલિંગ, આ જો રુદ્રાક્ષમાં છે ને ઓટોમેટિક શિવલિંગ બની ગયેલા છે.
ये है तेरा।
આ જો હું મસ્ત લાગે છે ભાઈ, ઓટોમેટિક શિવલિંગ હો ભાઈ રુદ્રાક્ષમાં. આ જો
देखो बेटा, ये है तेरा।
નાગદાદા છે, આ જો કાંઈ ન ઘટે ભાઈ, ઓરિજિનલ હો ભાઈ રુદ્રાક્ષ.
1 2 3 4 5 6 7 8 9
આ જો ભાઈ આ ખબર નહીં શું છે પણ કેટલું મસ્ત લાગે છે ભાઈ.
10 11 12, ये 13।
શિવલિંગ છે ને ઉપર છે શેષનાગ ભાઈ, બહુ મસ્ત મજાનું. એ કસ્તુરી
ओरिजिनल आएगा बेटा, इसमें कोई हम बनावटी देगा, हम लोग एक साल का बैठने वाला इंसान नहीं है यहाँ पर।
નીચે સ્મેલ આ જાએગી.
देखो
नहीं नहीं, वो मैं देख लिया, देखा मैं उसको।
इसको दिखाओ बेटा को, समर ही रखेगा मंदिर में, हवन में, पूजा में सबसे लाभ जिनस होता है।
ओरिजिनल है भाई।
कपड़ा में 20 साल भी रखेगा, 20 साल भी खांसी सर्दी नमूना में काम आता
अब मुझे भी तो सूंघने दो यार, मुझे तो सूंघने दो आंटी।
खुशबू इसका अच्छा है।
खुशबू છે ને ભાઈ એક નંબર ભાઈ, પરફ્યુમ ની જરૂર ન પડે.
है। ऐसा चीज 9 मुखी, 10 मुखी, 11 मुखी, 12
क्या बोलते भाई, परफ्यूम की जरूरत नहीं पड़ेगी।
ओ एक नंबर भाई, क्या बताऊं, लाजवाब है।
बहुत મસ્ત है ભાઈ, કસ્તુરી છે ભાઈ ઓરિજિનલ હો ભાઈ, કાંઈ ન ઘટે.
परफ्यूम भी फेल मार जाएगा भाई।
આની જે સ્મેલ આવે છે ને એક નંબર, પરફ્યુમની જરૂર ન પડે ભાઈ, એક નંબર. ને આ જો ભાઈ રુદ્રાક્ષ બધા અલગ અલગ, એક મૂકીને પાંચ મૂકીને સાત મૂકીને એવા બધા રુદ્રાક્ષ છે અહીંયા. આ જો
ऐसा लेके जाओ ना, 5-6 दाना लेके जाओ। अरे सोना चांदी में रखेगा, याद करेगा हमारा भी तो कोई दिया करके।
ઓરિજિનલ રુદ્રાક્ષ જેવો ઓટોમેટિક ફરે. हाँ भाई घूम रहा है घूम रहा है। हाँ हाँ। तो कितने का है ये?
अरे 451 रुपये का वो। इसका ये देखेंगे वो लोग, ये फॉइल है वो
451।
कोयल
કલરે કલરના હેલિકોપ્ટર ઉડે છે હો ભાઈ લાગટ. મિત્રો, અહીંયા સોનપ્રયાગમાં છે ને તમને રૂમ બહુ સસ્તો મળી જાય, 700, 800, 900, 1000. અને ખાવાનું છે ને ભાઈ એ 200 ઉપર વયું જાય ભાઈ, ખાવાનું બહુ મોંઘું છે અહીંયા. તો ટાઈમ થયો છે અત્યારે રાઈટ 6 વાગવા આવ્યા છે. 6માં 2 મિનિટની વાર છે ને ભાઈ 3:30 વાગ્યાના હોઈ ગયા હતા ભાઈ. દાળ ભાત ખાઈ લીધા ને બપોરે બહુ ઝાઝા, તો મસ્ત મજાની ભાઈ નીંદર આવી ગઈ ને ભાઈ. અને અત્યારે છે ને ભાઈ નીચે ચા પાણી પીવા જાય ને આટો મારવા જાય છે હું ને ભાઈ બે. અને અત્યારનો ભાઈ તમને મોસમ બતાવું ભાઈ, હું મસ્તીનું મોસમ થઈ ગયું છે ભાઈ. આ જો બ્લુ બ્લુ મસ્ત વાદળ થઈ ગયા છે ને અંદર છે કેસરી કલરના વાદળા ભાઈ, હું મસ્ત લાગે છે ભાઈ નજારો. તો ભાઈ ચપ્પલ બપ્પલ પહેરે છે ને જાય ભાઈ, ટોપો બોપો પહેરે તો લુક જો. હર હર મહાદેવ.
हाँ भाई,
मौसम कैसा लग रहा है अभी का भाई?
एक नंबर, बहुत खूबसूरत है।
मौसम એક નંબર. ચાલો ભાઈ તો જાય નીચે આટો વાટો મારી ગઈ. હું છે માર્કેટમાં નવા જૂની. મિત્રો, આ છે સોનપ્રયાગનું બહુ મોટું પાર્કિંગ. અને અહીંયા મેં હમણાં ફોર વ્હીલનો પાર્કિંગનો ભાવ પૂછ્યો તો 12 કલાકના છે ને 150 રૂપિયા છે. અને જેવી તમારી ગાડી નાની ગાડી હોય તો એનાથી ઓછો ભાવ છે અને મોટી ગાડી હોય જેવી એ પ્રમાણે ભાવ છે. તો 12 કલાકના 150 રૂપિયા, 24 કલાકના 300. જેમ તમારે કલાક વધતી જાય ને એ પ્રમાણે ભાઈ ભાવ વધી જાય. તો આ પ્રમાણે ભાવ છે અહીંયા. અને મિત્રો ઠંડો પવન છે ને ભાઈ બહુ મસ્ત છે અહીંયા, ઠંડી છે ભાઈ. ટોપો બોપો કાંઈ પહેરવું નથી, હવે જોઈએ હમણાં આટો મારીને પાછા વયા જાય. ને આ જુઓ ભાઈ નદી છે ને ભાઈ બહુ મસ્ત પાણી હાલ્યું જાય છે અહીંયા. હા જુઓ,
चलो वो आगे चलो, आगे चलो, उतरने का रास्ता है।
ચલો જાતી ચલો.
चलो हम नीचे नदी में चलते हैं।
હા, અને અહીંયા ભાઈ પાણીનો નળ છે જુઓ ચાલુ રાખેલો, ખબર નહીં કેમ ચાલુ રાખેલો છે, લગભગ જામી જતું હશે એટલે ચાલુ રાખ્યો હશે એવું લાગે મને. ચાલુ રખા હોગા ભાઈ, બંધ મત કરના. હું મોસમ છે ભાઈ, અહીંયા આવીને દિલ ખુશ થઈ ગયું. ક્યાં બોલતે હો ભાઈ, મજા આયા?
एक नंबर, बहुत मजा आया, बहुत आनंद है। आप वीडियो भी देखो, आप लोग इतना मेहनत करके बनाता है, सपोर्ट करो आप लोग। आप लोग सपोर्ट नहीं करेगा तो भाई आगे नहीं बढ़ पाएगा।
हाँ।
तो इसीलिए आप लोग सपोर्ट करो, भाई को आगे बढ़ाओ, ताकि आगे चल के और भी अच्छे अच्छे वीडियो बनाए सब लोग।
સહી હે ભાઈ. તો ભાઈ વિડીયો જોવાની મજા આવતી હોય ને તો ભાઈ લાઈક કરી દો, કોમેન્ટ કરી દો ને ભાઈ ચેનલને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. હા જો ભાઈ ક્યાં જાય છે ભાઈ, અત્યારે અંધારું થઈ ગયું ને ક્યાં જવું ના આવડે ને કઈ ખબર નથી પડતી. આમાંથી એકાદા વૈયા જાય ને, એક તો પાણીનું આમાં ક્યારે વધી જાય ને કાંઈ નક્કી નહીં. તો ભાઈ આવા ખતરા નહીં કરવાના, ગમે ત્યાં ફરવા જાવ છો તો આગેથી જોઈ લેવાનું ક્યાં આટા મારે છે, જોવો નહીં ક્યાં જવું અંધારાનું કાંઈ હેડ ઉઠતી નથી, ત્યાં ફોટા પાડવા જાય છે. નજારો છે ભાઈ અહીંથી ગજબ હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
મિત્રો, અહીંયા પાર્કિંગમાં છે ને ટુ વ્હીલનો ચાર્જ છે ફક્ત 50 રૂપિયા 12 કલાકના અને ફોર વ્હીલનો ચાર્જ છે 150 રૂપિયા 12 કલાકના. પછી ભાઈ 12 કલાકની ઉપર 13 કલાક, 14 કલાક થઈ જાય ને તો તમારે 50 રૂપિયા પ્લસ થઈ જાય ભાડું. હવે ચા પાણી પીવાની ઈચ્છા છે ભાઈ, કારણ કે ઠંડી લાગી ગઈ છે ને, ચા પાણી પી લઈએ. અહીંયા જો ભાઈ મસ્ત કાકા જલેબી બનાવે છે,
જલેબી.
જલેબી જલેબી. હવે મસ્ત ઠંડીમાં ભાઈ ગરમા ગરમ ચા મળી જાય ને એટલે કાંઈ ન ઘટે ભાઈ.
हाँ, गुजराती काका।
તાજા ચાય એના અંકલ?
ताजा, बिल्कुल ताजा।
દો કર દો દો.
1/2।
ભાઈ 9:30 વાગ્યા છે ને ભાઈ જમવા બધા નીચે ઉતરા છે ને ઠંડી છે ભયંકર. કેસી ઠંડી ભાઈ, પીછે બુલા રહે,
ये भाई बहुत ठंडी है, मत बोल, नीचे आ तापमात्रा बहुत ठंडी।
ठंडी भयंकर है भाई। भाई राजेश भाई ठंडी बताओ भाई, कैसा हाल है ठंडी का?
ठंडी बहुत लग रहा है अभी, पूरा फट रहा है ठंडी में, खतरनाक ठंडी, खतरनाक ठंडी।
खतरनाक है ना, फट रहा है ना, चिल्ड मौसम है, चिल्ड।
चिल्ली चिल्ले।
ये देखो, इसको देखो भाई आने।
मेरे को बहुत ठंडी लग रहा है, मैं कुछ पहना भी नहीं हूँ, बहुत ठंडी लग रहा है मेरे को।
मेरा भी ऐसा ही है भाई, मेरा भी ऐसा ही है। देखो चड्डा पहन के निकल पड़े है भाई खाना खाने। હાલો ભાઈ ભૂખ લાગી છે બધાને, તો આવડાને ખાવા છે દાળ ભાત અને ભાઈ મારે ખાવું છે ચાઉમીન. આવડા છે ને ભાઈ ભાતના એવા ભાઈ થાળી ભરી ભરીને દાળ ભાત ખાઈ જાય અને આપણે તો ભાઈ દાળ ભાત ઓછા ખાઈ ભાઈ, તમને તો ખબર હશે ગુજરાતીને.
ये
તો ભાઈ ભાઈઓએ દાળ ભાત ને શાક રોટલી ખાઈ લીધું છે અને આપણે લીધી છે ભાઈ ચાઉમીન મસ્ત. હવે રૂમે છે ને રૂમે જઈને ખાવાનું થાય છે, કારણ કે ભાઈ અહીંયા છે ને ઠંડી લાગે છે. રૂમમાં જઈને ભાઈ ચાઉમીન ખાઈ લઈ ગરમા ગરમ અને હુઈ જાય ભાઈ, સવારે નીકળી જાય કેદારનાથ ટ્રેકિંગ માટે. હા જો બધા નીકળી ગયા છે.
घर बैठे क्या जानोगे, मजा करो।
હા ઘૂમતે રહો, મોજ કરતે રહો ભાઈ. મિત્રો વાગી ગયા છે રાઈટ 11 અને ભાઈ મસ્ત મજાનું ચાઉમીન ખાઈ લીધું છે ભાઈ. ઠંડી છે ભાઈ થોડીક, તો ગરમા ગરમ ચાઉમીન ખાધું ને ભાઈ મજા આવી ગઈ. અને મિત્રો આજના વિડીયોમાં મેં તમને દર્શન કરાવ્યા ત્રિયુગી નારાયણના અને ભાઈ બહુ મસ્તીનું મંદિર છે. જો તમે કેદારનાથ આવો છો તો સોનપ્રયાગથી છે ને માત્ર 13 કિલોમીટર થાય છે મંદિર, તો ત્યાં જરૂર મુલાકાત લેજો. બહુ મસ્તીનું મંદિર છે અને બહુ મજા આવશે ભાઈ મંદિરે દર્શન કરવાની, ને બહુ મજા આવી ભાઈ. તો મિત્રો આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો આ વિડીયો? જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય ને તો એક લાઈક કરી દો, એક મસ્ત મજાની કોમેન્ટ કરી દો અને નવા ભાઈ આપણી ચેનલમાં જે કોઈ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારા સમયમાં છે ને ભાઈ આવા મસ્ત મસ્ત વિડીયો તમારા માટે લાવવાના છે. આપણે કાલે સવારે છે ને ભાઈ આપણે ટ્રેકિંગ ચાલુ કરી દેવાનું છે. સવારે વહેલા 6 વાગે જોઈએ હવે કેટલા વાગે ઉઠાય. અને મિત્રો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ, મળીએ છીએ હવે પાછા કાલે સવારે જલ્દી. તો ત્યાં સુધી બધા ગુડ નાઇટ અને ટાટા.